મહિલાઓને ધ્યાનમાં લેવા જેવી સાત મહત્વની વાતો. જો શાસ્ત્રો મુજબ તેના ઉપર ધ્યાન ન આપવામાં આવે તો ઘરની પરિસ્થિતિ વિખેરાઈ શકે છે. સુખ અને દુઃખ સિક્કાની બે બાજુ સમાન છે. આપણું જીવન મુશ્કેલીઓથી ભરેલું છે. કેટલીક એવી બાબતો છે જે આપણે નકારવી જોઈએ. જો આપણે એમાં ધ્યાન નથી આપતા તો કદાચ સમય આપણાથી આગળ પણ નીકળી જાય અને આપણે સમયની પાછળ રહી જઈએ. આજે અમે તમને એક એવા વિષય ઉપર વાત કરવાના છીએ જેમાં માતાઓ અને બહેનોનો સમાવેશ થાય છે. વિષય ભલે મહિલાઓ વિશે હોય પણ પુરુષ આમાં એટલું જ યોગદાન આપી શકે છે જેટલું મહિલાઓ આપી શકે. બસ એમનું કામ એટલું જ છે કે મહિલાઓને આ કામમાં મદદ કરવાની. તો મિત્રો, તમારે કંઈક નવું જાણવું હોય તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. નંબર એક, મહિલાઓએ કોઈ દિવસ પગથી સાવરણીને હટાવવી ન જોઈએ. તેનાથી આપણા ઘરમાં માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર બે, ગેસની સગડી ઉપર રાતના સમયે એઠા વાસણ મૂકવા નહીં. જૂઠા વાસણથી અન્ન દેવતા નારાજ થઈ જાય છે અને આપણને અનાજની તકલીફ પડવા લાગે છે. એટલે આપણે અન્ન દેવતાને પ્રસન્ન રાખવા માટે આ એક બાબતનું ધ્યાન રાખવું જોઈએ. નંબર ત્રણ, કોઈ દિવસ દરવાજા પાસે જમવા બેસવું નહીં. ગરીબ હોય અને તમે ભૂલથી પણ આ કામ કરશો તો તમે દુઃખમાંથી બહાર નીકળી શકશો નહીં. એટલે સ્ત્રીઓએ દરવાજાની બાજુમાં જમવા બેસવું નહીં. નંબર ચાર, એકદમ અતિ આવશ્યક અને ધ્યાનમાં લેવાનો મુદ્દો, મહિલાઓએ સાંજના ભોજન બાદ કોઈ દિવસ રસોડામાં રસોઈના એઠા વાસણ મૂકી રાખવા નહીં. એનાથી ઘરમાં નકારાત્મક શક્તિઓનો હાજરી વધી જાય છે. ધન સંપત્તિમાં આર્થિક પરિસ્થિતિ નબળી પડી જાય છે. નંબર પાંચ, રાતના ઘરનો કચરો સફાઈ કરો ત્યારે ઘરના બહાર કાઢશો નહીં, નહીંતર રસ્તા ઉપર આવતા વાર નહીં લાગે. સૂર્યાસ્ત થઈ ગયા પછી કચરો ઘરના બહાર કાઢશો નહીં. નંબર છ, મહિલા હોય કે પુરુષ હોય, સવારે મોડા સુધી ઊંઘવું નહીં. હંમેશા સવારે વહેલા ઉઠીને તમારી દિનચર્યાનું કામ પતાવી લો. મોડા સુધી ઊંઘવું રાક્ષસી અવતાર ગણાય છે. નંબર સાત, મહત્વનો અને છેલ્લો મુદ્દો, સવારે તમારા ઘરનું આંગણું સાફ કરી નાખવું. આમ કરવાથી કોઈ દિવસ ઘરમાં બીમારી આવશે નહીં અને તમારા ધારેલા તમામ કામ પૂરા થશે. તો મિત્રો, જીવનમાં ઉપયોગી અને અનુસરણ કરવા જેવા વાસ્તુશાસ્ત્રના કેટલાક સંકેતોને વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. તો મારા વાલા ભાઈઓ અને બહેનો, જો તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરતા જજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.